આમ આદમી પાર્ટી આપ દ્વારા સુરતમાં અલ્પેશ કથિરિયાની આગેવાનીમાં ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારને ઉજાગર કરનાર યુવરાજસિંહને ષડયંત્રમાં ફસાવી જેલમાં ધકેલ્યો હોય તેના વિરોધમાં આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા surat કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો જોડાયા હતા. આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ કાર્યકારી પ્રમુખ અલ્પેશ કથિરિયાની આગેવાનીમાં surat કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવાયું હતું કે ભાજપ દ્વારા આમ આદમી પાર્ટીના નેતા અને ભાજપના ભ્રષ્ટાચારને હિંમતપૂર્વક ઉજાગર કરનાર યુવરાજસિંહ જાડેજાને ષડયંત્રમાં ફસાઈને જેલમાં ધકેલી દીધો છે. ભાજપમાં આ કુકર્મ સામે વિરોધ નોંધાવવા સામે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ હતી.
ગુજરાત રાજ્યની અંદર અલગ અલગ પરીક્ષાઓ લેવાય છે સરકારી ભરતીઓ માટેની. એમાં 2015-16 પછી ઘણા બધા પેપરો ફૂટ્યા અને આ પેપરો ફૂટવા સંદર્ભે એ ફૂટવા પાછળના કારણો, એને ફોડવામાં કોણ કોણ રસ લઈ રહ્યું છે, એમના નામો અને આ પરીક્ષાઓ જે અપાય છે એમાં ઘણા બધા ઉમેદવારોની જગ્યાએ ડમી લોકોએ જઈને પરીક્ષા આપી. આ બાબતને ઉજાગર કરનાર ગુજરાતનો એક યુવાન, જેનું નામ આખું ગુજરાતના તમામ યુવાનોના વડીલોના મોઢે થઈ ગયું છે, એવા યુવરાજસિંહ જાડેજાએ ગુજરાત સરકારના ઉપર આરોપ લગાવ્યો વારંવાર કે તમારી આમાં ક્ષતિ છે, તમારી આમાં ભૂલ છે, ના ભૂલ સુધારવી જોઈએ. ઘણા બધા લોકોએ પેપર ફોડવામાં ભૂમિકા ભજવી છે, ઘણા બધા લોકોએ ડમી ઉમેદવાર તરીકે પરીક્ષા આપી અને નવયુવાન, બેરોજગાર નવયુવાન, ભણેલા ગણેલા યુવાઓના સપના હતા કે અમે દેશ સેવા કરીએ, રાજ્યને સેવા કરીએ, એમના સપનાઓ ઉપર પથારી ફેરવવાનું જેમણે જેમણે કામ કર્યું છે એ તમામ લોકોને ઉજાગર કરવાનું જ્યારે કામ કર્યું ત્યારે ભારતીય જનતા પાર્ટીની આ સરકારને એવો ડર લાગ્યો કે આ નવયુવાન જેનું નામ યુવરાજસિંહ છે એ અમારી સરકારને, ભાજપ સરકારને, ગુજરાત સરકારને બદનામ કરી રહ્યા છે, ત્યારે એને એન can પ્રકારે ફસાવવાના અલગ અલગ ષડયંત્રોના ભાગરૂપે એના ઉપર આરોપ લગાવી અને એને ધરપકડ કરવા માટેની તૈયારી જ્યારે ગુજરાત સરકારે કરી, પોલીસ તંત્રએ કરી, પોલીસ ખુદ ફરિયાદી બની, કોઈ ફરિયાદી સામે ન આવ્યો, ખંડણી માંગવાના આરોપમાં એમને ધરપકડ કરવામાં આવે છે. ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાત અલગ અલગ શહેરોમાં, અલગ અલગ જિલ્લાઓમાં કલેક્ટરશ્રીને રૂબરૂ મળી કલેક્ટરશ્રીના મારફતે મુખ્યમંત્રીશ્રીને આવેદન આપે છે કે રાજ્યની અંદર આવી ગેરરીતિ થતી હોય અને એને એક યુવાન ખુલ્લી પાડે તો સરકારની જવાબદારી છે કે એને રક્ષણ આપવું જોઈએ. એની જગ્યાએ એ યુવાનને હેરાન પરેશાન કરવામાં આવે છે. આમ આદમી પાર્ટી આનો સખત વિરોધ કરે છે અને આમ આદમી પાર્ટી આખે આખા ગુજરાતમાં વિરોધની સાથે સાથે એની માંગણી મૂકે છે કે યુવરાજસિંહ ઉપર જે કેસ કરવામાં આવ્યા છે એ કેસને પાછો ખેંચવામાં આવે. સમગ્ર આ કાંડ જે બન્યા છે એ કાંડમાં પોલીસની જગ્યાએ હાઈકોર્ટના કે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની આગેવાની હેઠળ એક સીટની રચના કરવામાં આવે, સ્વતંત્ર સીટ બને અને સીટ આ સમગ્ર મામલે પોતે તપાસ હાથ ધરે. તેમજ તમામ પેપર લીક કાંડ, ડમી ભરતી કે ડમી પ્રમાણપત્રો સહિતની યુવાનોના ભવિષ્ય સાથે ચેડા થતી જેટલી ઘટનાઓ બની છે, આ તમામ ઘટનાઓના કેસ સ્પેશિયલ કોર્ટમાં અલગથી ઝડપથી ચાલે એની વ્યવસ્થા કરવામાં આવે. આમ આદમી પાર્ટી આની માંગ કરે છે અને એની માંગ માટેની રજૂઆત આજે મુખ્યમંત્રી શ્રી માટે અમે કરવા માટે આવ્યા છે ને કલેક્ટરશ્રી માધ્યમથી અમે રજૂઆત કરવા માટે આમ આદમી પાર્ટીના સુરત શહેરના પ્રમુખ, ગુજરાત રાજ્યના અમારા પ્રદેશના મંત્રી શ્રી રામભાઈ ધડુક, અમે સૌ કાર્યકર્તાઓ, સુરત શહેરના આગેવાનો, નગરસેવકો સૌએ રજૂઆત કરવા માટે આજે આવ્યા છીએ.
આમ આદમી પાર્ટી દ્વારા યુવરાજસિંહ જાડેજાના સમર્થનમાં આવેદનપત્ર આપવામાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા અને ઉગ્ર રજૂઆત કરાઈ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.